નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારમાં પર્યાવરણમાં આપણે પ્રકરણ ત્રણ તેર નદીની સફર વિશે માહિતી મેળવીશું. નદીમાં શું હોય? તો કે તમને બધાને ખબર છે, નદીમાં પાણી હોય. તમને અહીંયા સરસ મજાનું એક તમારી ચોપડીમાં ચિત્ર આપેલું છે નદીનું. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર હોવી જોઈએ કે પાણી જે છે એ જીવન છે, પાણી એ અમૃત છે. આપણે એમને બચાવવું જોઈએ. જો આપણે પાણી બચાવીશું તો પાણી આપણને બચાવશે. હવે વિદ્યાર્થી મિત્રો, પાણી જ્યાંથી આપણને પ્રાપ્ત થાય છે એને પાણીના સ્ત્રોત કહેવાય. જ્યાંથી પાણી પ્રાપ્ત થાય આપણને એને પાણીના સ્ત્રોત કહેવાય. જેમ કે આપણને નદીમાંથી પાણી પ્રાપ્ત થાય છે તો નદી પાણીનો સ્ત્રોત છે, બરાબર? તો પાણીના વિવિધ સ્ત્રોત છે, જેમ કે નદી, નળા, તળાવ, આ બધા એ પાણીના સ્ત્રોત છે. નદી ક્યાંથી નીકળે? તો તમને બધાને ખબર છે કે નદી પર્વતમાંથી નીકળી જંગલ, સપાટ મેદાન, ગામ, શહેર, વાંકા ચૂકા રસ્તા એ બધું પસાર કરીને છેલ્લે નદી કોને મળે છે? તો કે નદી જે છે એ દરિયાને મળે છે. નદીનું પાણી આપણે શેમાં ઉપયોગ કરીએ છીએ? તો નદીનું પાણી આપણે પીવા માટે ઉપયોગ કરીએ છીએ, ખેતીમાં ઉપયોગી છે, સિંચાઈ માટે ઉપયોગી છે, જળમાર્ગ માટે અને વિવિધ રીતે ઉપયોગી થાય છે. પણ જ્યાં નદીનું પાણી છે એને લોકો કેવું બનાવે છે? ગંદુ બનાવે છે. લોકો એ પાણીને દૂષિત બનાવે છે. એટલે કેવી રીતે દૂષિત બનાવે છે? તો કે કારખાના, ફેક્ટરીઓના જે દૂષિત પાણી જે છે, જે કેમિકલ છે, એ બધું ક્યાં જાય છે? તો કે નદીમાં જાય છે. પરિણામે શું થાય છે? નદીનું પાણી ઝેરી બને છે, દૂષિત બને છે અને આવું પાણી પીવાથી રોગચાળો ફેલાય છે. નદી આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આપણી પ્રાચીન સંસ્કૃતિનો વિકાસ નદી કિનારે થયેલો છે. તમે જેમ જેમ આગળ ધોરણમાં અભ્યાસ કરશો એમ એમ સિંધુ સભ્યતા વિશે અભ્યાસ કરતો, સિંધુ શું છે? તો સિંધુ એક નદીનું નામ છે. વર્ષોથી નદી આપણી જરૂરિયાતો પૂરી પાડે છે, જેને તેથી આપણે નદીને લોકમાતાનું સ્થાન આપેલું છે. નદીનું પાણી દરિયામાં જાય છે. દરિયાના પાણીમાંથી વરાળ બનીને એ ઊંચે જઈને શું બંધાય છે? વાદળા બંધાય છે. અને વાદળા જ્યાં ઠંડા પડે ત્યાં પાણીના ટીપા સ્વરૂપે ફરી એ પાણી જમીન ઉપર આવે છે અને એને આપણે શું કહીએ છીએ? વરસાદ કહીએ છીએ. તો નદીઓ જે છે એ આપણું જીવન છે અને નદીઓને ચોખ્ખી રાખવી, સ્વચ્છ રાખવી એ આપણી પહેલી ફરજ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ નદી વિશેની બેઝિક માહિતી. તો હવે આપણે આ પાઠની શરૂઆત કરીએ. તમને અહીંયા સરસ મજાનું ચિત્ર આપેલું છે જે તમે અત્યાર સુધી જોયું. હવે તમને આપેલું છે કે નદીના ચિત્રને ધ્યાનપૂર્વક જુઓ અને નીચેના આપેલા શબ્દો વાંચો.
નદીનું ચિત્ર તો તમે જોઈ લીધું છે. હવે કઈ શબ્દો આપેલા છે જોઈ લઈએ. હોડી, વહેતું પાણી, વાદળા, માછલી, જલીય વનસ્પતિ, નદી, મોટું જહાજ, તેલ, નદી કિનારો, દુર્ગંધ, ફેક્ટરીઓ, કપડાં ધોવા, પ્રાણીઓ, બીજા કામ, બદલાવ, શહેર. આ બધા તમને શબ્દો આપેલા છે. ચિત્ર અને શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો અને તમારી વાર્તાને શીર્ષક આપો. તો આપણે વાર્તા બનાવીએ છીએ. ચલો, કે ઘણા સમય પહેલાંની વાત છે, પર્વતમાંથી નીકળતી એક સુંદર નદી હતી. તે નદીનું પાણી કેવું હતું? તો કે વહેતું પાણી હતું અને એકદમ ચોખ્ખું પાણી હતું. પર્વતની તળેટીમાં મોટા મોટા વૃક્ષ હતા. વાદળો ચોમાસામાં સમયસર વરસાદ આપતા હતા. નદી કિનારો નજીક હોવાથી ગામના લોકોને પીવા માટે પાણી મળી રહેતું હતું. એ ઉપરાંત બીજા કામ માટે પણ પાણી મળી રહેતું હતું. અવર જવર માટે હોડી ફરતી હતી. પર્યાવરણ, વાતાવરણ બધું કેવું હતું? તો કે શુદ્ધ હતું. નદીમાં ઘણી બધી માછલીઓ, કેટલીક જલીય વનસ્પતિ, આ બધું હતું. કેટલાક દિવસો પછી નદીના કિનારે ફેક્ટરી બનાવવામાં આવી. હવે આ ફેક્ટરી બનાવવાના કારણે નદીના જે લોકો હતા એ ધીરે ધીરે એ ફેક્ટરી આગળ શહેર વસી ગયું અને ફેક્ટરીઓમાં જરૂરી સામાન લાવવા લઈ જવા માટે મોટા મોટા જહાજો પણ આવવા લાગ્યા. જહાજના તેલ એટલે કે એમાં જે યુઝ થતી હોય, જેની ફેક્ટરી હતી, એ અન્ય રસાયણો ઘણીવાર નદીમાં ઢોળાવા લાગ્યા. તો આના લીધે શું થયું? તો કે આના લીધે નદીનું પાણી ગંદુ થવા લાગ્યું. એ ગંદુ પાણી આગળ પ્રવાહ જતો ગયો એટલે લોકો એમાં કપડાં ધોતા, વાસણ ધોતા, એમના પ્રાણીઓને નવડાવતા, ઘરોમાંથી નીકળતા જે ગંદો કચરો છે એ પણ નદીમાં જવા લાગ્યો. પરિણામે ફેક્ટરીમાંથી નીકળતો કચરો પ્લસ ગંદુ પાણી ગટર મારફતે નદીમાં જવા લાગ્યું અને આ ગંદા પાણી અને દ્રવ્યોથી નદીના સ્વરૂપમાં શું આવી ગયું? બદલાવ આવી ગયો. નદીમાં ઠેર ઠેર ગંદકીના થર થઈ ગયા અને એમાંથી દુર્ગંધ એટલે કે ગંદી સ્મેલ આવવા લાગી. માછલીઓ અને જલીય વનસ્પતિઓને પણ ખૂબ જ નુકસાન લાગ થવા લાગ્યું. પહેલાંની સ્વચ્છ અને સુંદર નદીઓ કેવી બની ગઈ હતી? હવે પ્રદૂષિત બની ગઈ હતી. તો આપણે આ બેઝિક વાર્તા કરી. હવે આ વાર્તાને આપણે શું નામ આપી શકીએ? તો બે ત્રણ નામ આપણે આપી શકીએ કે નદી નું લાગ્યું ગ્રહણ, એટલે કે જે ફેક્ટરીને આ બધા જે લોકો ઢોર ઢાંખરને નવડાવતા હતા, કપડાં ધોતા, એના લીધે જે પાણી ગંદુ થાય છે એટલે કે નદીને લાગ્યું ગ્રહણ. આવું આપણે શીર્ષક આપી શકીએ. ફરીથી ચિત્ર જુઓ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? તમને પહેલું જે ચિત્ર મેં બતાવ્યું એમાં તમને પ્રશ્ન પૂછ્યો છે કે નદી જ્યાંથી ચાલુ થાય ત્યાં પાણીનો રંગ કેવો છે? તો કે પાણી સ્વચ્છ અને રંગહીન છે. પાણી કેવું છે? સ્વચ્છ અને રંગહીન છે. એના પછી છે, નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી, કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ છે. આ માટે શું કારણ હોઈ શકે? આપણે ચર્ચા કરીએ.
તો કે નદી કિનારે જ્યાં લોકો નથી રહેતા ત્યાં નદીનું પાણી કેવું હતું? તો કે ચોખ્ખું હતું, જેના કારણે નદીમાં માછલીઓ પણ વધારે હતી. પરંતુ જ્યાં લોકો વસવાટ કરવા લાગ્યા ત્યાં લોકો દ્વારા નદીમાં કચરો નાખવા નાખવામાં આવી રહ્યો, પરિણામે નદીનું પાણી ગંદુ થઈ ગયું અને આ ગંદા પાણીમાં માછલીઓનો વસવાટ પણ ઓછો થઈ ગયો અને કારખાના કે ફેક્ટરીના રસાયણો નદીમાં ભળતા ત્યાં રહેલી પાણી ત્યાં રહેલી જે માછલીઓ છે એવા ગંદુ પાણી પીવા લાગી. પરિણામે માછલીઓ કેવી થઈ ગઈ? તો કે માછલીઓ હતી એ મરેલી જોવા મળી. આગળનો પ્રશ્ન જોઈએ, નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? તો કે નદી ગામમાં પહોંચે તે પહેલાં આપણે નદીનું પાણી સ્વચ્છ હોય છે એ જોઈ શકીએ છીએ. ઉપરાંત એમાં ઘણી બધી માછલીઓ જોઈ શકીએ છીએ, સ્વચ્છ પાણીની માછલીઓ જોઈ શકીએ છીએ. આગળ પ્રશ્ન છે, કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો? આવું કેમ બન્યું? ચર્ચા કરો. તો કઈ જગ્યાએ? તો નદી શહેરમાંથી પસાર થતી હોય ત્યાં કારખાના અને ફેક્ટરીના રસાયણો નદીમાં ભળે છે અને મોટા શહેરોના લોકો તેમના ઘરોમાંથી નીકળતો કચરો અને ગટરના ગંદા પાણી નદીમાં નાખે, પરિણામે પાણીનો રંગ બદલાઈ ગયો. એના પછી જોઈએ, ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો, શા માટે? તો કે આપણે કઈ જગ્યાએ રહેવાનું પસંદ કરીએ? તો કે ગામની શરૂઆતમાં રહેવાનું પસંદ કરીએ, નદી કિનારે. ત્યાં નદીનું પાણી કેવું હોય છે? એકદમ શુદ્ધ હોય છે. ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલવા માંગો છો, શા માટે અને કેવી રીતે? તો કે ચિત્રમાં જોયેલી આપણે કઈ વસ્તુ? કે નદીમાં લોકો દ્વારા અને ફેક્ટરીના માલિકો દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ આપણે બદલવા માંગીએ છીએ. નદીમાં રહેલા કચરાને આપણે સાફ કરવા માંગીએ છીએ તથા ફેક્ટરી દ્વારા છોડાતું પાણી, જે ફેક્ટરી દ્વારા પાણી છોડાય છે એ પાણીમાં આપણે શુદ્ધ કરીને પછી નદીમાં છોડાય એવો આગ્રહ રાખીએ છીએ, એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરાવવા માંગીએ છીએ કે આમ કરવાથી લોકોનું આરોગ્ય પણ સુધરશે અને રોગચાળો પણ અટકાતો બંધ થશે. એના પછી જોઈએ, નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય? તો પહેલાં તો આપણે નદીમાં કપડાં ના ધોવા જોઈએ, વાસણો ના ધોવા જોઈએ. ઉપરાંત આપણા જે ઢોર ઢાંખર છે એને ના નવડાવવા જોઈએ. નદી કિનારે શૌચક્રિયા ના કરવી જોઈએ. નદીમાં ગટરનું પાણી ન નાખવું જોઈએ, ગંદો કચરો ન નાખવો જોઈએ. ફેક્ટરી કે કારખાનાનું જે દૂષિત પાણી છે એને જળાશયોમાં જતા રોકવું જોઈએ. આગળ જોઈએ, જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો, શા માટે? તો કે હું જે છે એ નદીના એ ભાગમાંથી પાણી પીવાનું પસંદ કરીશ કે જ્યાંથી નદી નીકળે છે. કારણ તો કે નદીની શરૂઆતમાં અશુદ્ધિઓ હોતી નથી અને પાણી એકદમ શુદ્ધ હોય છે. એના પછી ચિત્રના છેલ્લા ભાગમાં નદી દરિયાને મળે છે. શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં જોયો છે? તો કે હા, મેં દરિયો જોયો છે. કઈ જગ્યાએ? તો કે ફિલ્મમાં તો બધાએ જોયો હોય.
પણ રિયલીમાં તમે જાઓ તો આપણા ગુજરાતના જે સ્થળો છે, સુરત છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ બધી જગ્યાએ આપણે દરિયો જોઈએ છે. ઉપરાંત તમે મુંબઈ જાઓ ત્યાં પણ તમને દરિયો જોવા મળે છે. તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે? ઓકે, આપણે અવારનવાર વેકેશનમાં ક્યાંક ને ક્યાંક ફરવાનો પ્લાન કરતા હોઈએ છીએ, તો ત્યાં તમે બધા નદી કે દરિયા કિનારે ગયા હશો. દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે? તમારા હાથથી બતાવો અને દોરો કે દરિયામાં મોજા કેવી રીતે ઉછળે? તો કે ઉપર નીચે મોજા ઉછળે છે. એ તમારે બતાવો અને દોરો એ વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાનું છે. દરિયાનું પાણી પીવા લાયક હોય છે કેમ? તો કે દરિયાનું પાણી પીવા લાયક હોતું નથી, કારણ તે ખૂબ જ ખારું હોય છે. તેમાં રેતી અને ઘણા પ્રકારના ક્ષાર જોવા મળે છે. આગળ જોઈએ, શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ તથા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે? ચર્ચા કરો. તો આ જે તમને પ્રશ્ન પૂછે છે કે અલગ અલગ સમયે નદી, તળાવ અને ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે, તો આવું શક્ય છે. નદી, તળાવ અને ઝરણામાં ચોમાસામાં વરસાદના કારણે પાણી કેવું હોય છે? તો કે વરસાદના કારણે પાણી ખૂબ જ વધારે હોય છે, એટલે કે પાણીનું જળ સ્તર, પાણીનું જે સ્તર છે એ વધુ હોય છે. ઉનાળામાં ગરમીના કારણે એના પાણીના સ્તરમાં શું થાય છે? તો કે ઘટાડો થઈ જાય છે, નદી સુકાઈ જાય છે. કેટલીક વાર ચોમાસામાં વધુ વરસાદ આવે તો નદીમાં શું થાય છે? નદીમાં પૂર આવે છે અને આજુબાજુના વિસ્તારમાં એ પાણી ફરી વળે છે. આગળ જોઈએ, ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય છે તેટલું ઉનાળાના દિવસોમાં પણ હોય છે? તો કે ના, આવું બનતું નથી. ચોમાસામાં વરસાદના કારણે તળાવ અને નદીઓમાં પાણીનું સ્તર વધુ હોય છે, એટલું જ ઉનાળામાં નથી હોતું, કારણ કે ઉનાળામાં વરસાદ પડતો નથી અને ખૂબ જ ગરમીના કારણે પાણીના જળ સ્તરમાં ઘટાડો થઈ જાય છે. આગળ જોઈએ, તમારા ગામ કે શહેરની નજીક નદી, તળાવ કે ખાબોચિયાની જાણકારી મેળવો. એમાં પહેલો પ્રશ્ન છે, ઉનાળા, શિયાળા અને ચોમાસા દરમિયાન પાણીમાં કોઈ ફેરફાર જોવા મળે છે? તો કે હા, ઉનાળામાં કેવું હોય છે? પાણીનું જળસ્તર ખૂબ જ ઓછું હોય છે. શિયાળામાં પાણીનું જળસ્તર મધ્યમ હોય છે અને ચોમાસામાં પાણીનું જળસ્તર સૌથી વધારે હોય છે. કેમ? તો કે ચોમાસામાં વરસાદ પડે છે એટલે નદીનું જે પાણી હોય છે એમાં વધારો થઈ જાય છે. બીજો પ્રશ્ન છે, તમે તેમાં કયા કયા જળચર પ્રાણીઓ જોવા મળે છે? તમને પાણીમાં શું જોવા મળે છે? જળચર પ્રાણીઓ એટલે કે જે પાણીમાં રહેતા હોય એ. જળચર પ્રાણીઓમાં કયા હોય? તો કે માછલીઓ, દેડકા, જળસાપ, કાચબા, આવા જળચર પ્રાણીઓ જોવા મળે છે. કોક કોક વાર તમને મગર પણ જોવા મળે છે. એના પછીનો પ્રશ્ન જોઈએ, તેની આસપાસ કેવા પ્રકારના વૃક્ષો અને છોડ ઉગે છે? એટલે કે નદી, તળાવ કે ખાબોચિયાની આસપાસ તો કે ઘાસ, છોડ અને ઝાડી ઉગે છે. આ સિવાય કેટલાક મોટા વૃક્ષો પણ ઉગે છે. એના પછીનો પ્રશ્ન, ત્યાં કેવા પ્રકારના પક્ષી આવે છે? તો નદી, તળાવ કે ખાબોચિયામાં બતક, વા બગલી, ટીટોડી, બગલો, સારસ, આ બધા પક્ષીઓ આવે છે. તમે ક્યારેય પૂર જોયું છે કે તેના વિશે સાંભળ્યું કે વાંચ્યું છે? ક્યાં? તો કે હા, મેં કેદારનાથમાં જે હમણાં ત્રણ ચાર વર્ષ પહેલાં ભયાનક પૂર આવ્યા એ વિશે સાંભળ્યું છે. એના પછી પૂર આવે ત્યારે શું થાય? તો કે પૂર આવે ત્યારે નદીનું પાણી કિનારાથી બહાર જઈને ખેતર, ગામ કે શહેરોમાં ફેલાઈ જાય છે, જેનાથી પાક, ઘર અને જાનમાલને ખૂબ જ નુકસાન થાય છે. જાહેર માર્ગો પર પણ પાણી ફરી વળે છે અને વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. તમે તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે? ક્યાં જોયું છે? તો કે હા, મેં નદી તળાવમાં ખરાબ પાણી જોયું છે. આપણે ક્યાંક ક્યાંક કોઈ ગામડે ગયા હોય કે કોઈ મેદાનમાં ગયા હોય કે આ રીતે જ્યાં જ્યાં તળાવનું પાણી આપણે ભરેલું હોય ત્યાં આપણે ખરાબ પાણી જોયું છે. એના પછી પાણી ગંદુ હોય એ એની તમને કેવી રીતે ખબર પડે ને જો પાણી સ્વચ્છ દેખાય તો તે પાણી પીવા લાયક છે? તો કે પાણી ગંદુ હોય તો તે પીળું કે કાળાશ પડતું દેખાય અને તેમાંથી ગંદી વાસ આવતી હોય, ખરાબ વાસ આવતી હોય છે. તેમાં મચ્છર હોય, જીવાત હોય, જેને આપણે જોઈ શકીએ છીએ. અને જો પાણી સ્વચ્છ હોય તો જરૂરી નથી કે એ પાણી પીવા લાયક પણ હોય, કેમ કે સ્વચ્છ દેખાતું જે પાણી હોય છે એમાં ઘણીવાર જીવજંતુઓ પણ હોય છે ને આવું પાણી પીવાથી આપણું સ્વાસ્થ્ય બગડી શકે છે. પાણી કેવી રીતે ગંદુ થાય છે? તો કે તમે ચિત્રમાં જોયું કે જ્યારે નદી ગામડા કે શહેરોની નજીકથી વહેતી હોય ત્યારે લોકો નદીના પાણીનો જુદી જુદી રીતે ઉપયોગ કરે છે, જેમ કે કપડાં ધોવા, પ્રાણીઓને નવડાવવા, વાસણ સાફ કરવા. આના કારણે નદી પહેલાં જેવી રહેતી નથી. આમાંની કેટલીક પ્રવૃત્તિઓ પાણીને ગંદુ બનાવે છે. નદીમાં વહેતું પાણી ઘણી જગ્યાએથી પસાર થાય છે, એટલે કે બદલાય છે. તળાવ અને મોટા ખાબોચિયામાં પણ પાણી આવા કારણથી જ ગંદુ થઈ શકે છે. તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? હવે તમને અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કે તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો, નદીમાંથી કે તળાવમાંથી? તો કે અમે પીવાનું પાણી નદીમાંથી પાઇપ દ્વારા કોર્પોરેશનની પાણીની ટાંકીમાં આવે છે અને એમાંથી શુદ્ધ થઈને નળ દ્વારા અમારા ઘર સુધી પહોંચે છે. શું તમને લાગે છે કે તમારી નદી અથવા તળાવનું પાણી ચિત્રમાં અને નદીના પાણીની જેમ જ ગંદુ હશે? તો કે ના, આપણે જે પાણી મેળવીએ છીએ એ નર્મદા નદીનું પાણી છે અને એક મોટા ફિલ્ટર પ્લાન્ટમાં એ શુદ્ધ થઈને પછી પાઇપ દ્વારા લોકોના ઘરે જાય છે અને એ અરે ઘર સુધી પાણી પહોંચે છે, એટલે કે એમાં પાણી ગંદુ હોતું નથી.
આગળ જોઈએ, આ પ્રવૃત્તિ માટે તમારે થોડી સામગ્રી તમારા ઘરેથી લાવવાની રહેશે. આ બધી વસ્તુઓ રસોડામાંથી મળી રહેશે. તમારે આ બધી વસ્તુઓ લઈને તમારે એ પ્રવૃત્તિ કરવાની છે. તમે શું કરશો? પ્યાલો અથવા બોટલ અડધે સુધી પાણીથી ભરો. બધા સરખું પાણી હોવું જોઈએ એ ખાતરી કરી લો. હવે પાણી ભરેલા દરેક પ્યાલા અથવા બોટલમાં એક એક વસ્તુની ચમચી ભરીને ઉમેરો. દાખલા તરીકે પ્રથમ પ્યાલામાં હળદર, બીજામાં તેલ, ત્રીજામાં સોડા. ચમચીથી હલાવો અને જુઓ શું થાય છે અને આનું અવલોકન કરવાનું છે. આ અવલોકન કરી અને તમારે અંદર આ કોઠો પૂરવાનો છે. હવે તમારા અવલોકનના આધારે કહો કે બધું પાણી ઓગળી જાય છે, પાણીનો રંગ હંમેશા બદલાય છે. તો કે કોક કોકમાં પાણી ઓગળશે અને કોક કોકમાં નહીં ઓગળે. તો આપણે જોઈ લઈએ. તો કે ખાંડ, એમાં પાણી ઓગળી જાય છે, પાણીમાં ઓગળતી નથી, પાણીનો રંગ બદલાય છે. તો કે ના, પાણીનો રંગ બદલાતો નથી. એના પછી છે મીઠું, તો ઓગળી જાય છે અને રંગ બદલાતો નથી. લીંબુનો રસ પાણીમાં ઓગળી જાય છે, એમાં પણ રંગ બદલાતો નથી. હળદર પાણીમાં ઓગળી તો જાય છે પણ એનો રંગ કેવો થઈ જાય છે? હળદર જેવો પાણીનો રંગ, એટલે પીળો રંગ થઈ જાય છે. સાબુનું પાણી તો કે ઓગળી જાય છે અને પાણીનો રંગ બદલાઈ જાય છે. એના પછી છે લોટ, તો લોટ પાણીમાં ઓગળતો નથી અને પાણીનો રંગ પણ બદલાઈ જાય છે. એના પછી છે દાળ, તો કે પાણીમાં ઓગળતી નથી અને રંગ બદલાતો નથી. એના પછી શરબત, તો કે ઓગળી જાય છે અને પાણીનો રંગ પણ કેવો થઈ જાય છે? શરબત જેવો થઈ જાય છે. એના પછી ખાવાનો સોડા, તો કે કે પાણીમાં ઓગળી જાય છે અને રંગ બદલાતો નથી. અથવા તો એના પછી છે તેલ, રાઈ કે તલ કે કોઈ પણ, તો કે પાણીમાં ઓગળતા બી નથી અને એનો રંગ પણ બદલાઈ જાય છે. હવે તમારા અવલોકનના આધારે કહો કે બધી સામગ્રી પાણીમાં ઓગળે છે? તો કે ના, બધી સામગ્રી પાણીમાં ઓગળતી નથી. પાણીનો રંગ હંમેશા બદલાય છે? તો કે ના, પાણીનો રંગ હંમેશા નથી બદલાતો. તેલ પાણીમાં ભળી ગયું, તે પાણીમાં ભળ્યું કે નહીં એમ કઈ રીતે કહી શકો? તો કે તેલ પાણીમાં ભળતું નથી, એ શું થાય છે? ઉપર તરે છે. ઘણી વસ્તુઓ પાણીમાં ઓગળતા પાણીનો રંગ બદલાતો નથી. તમે કહી શકો કે પાણીમાં તેની હાજરી નથી? તો કે ઘણી વસ્તુઓ પાણીમાં ઓગળતા પાણીનો રંગ બદલાતો નથી, છતાં પણ તેની પાણીમાં હાજરી હોય છે. જેમ કે ખાંડ અથવા મીઠું જે છે એ પાણીમાં ઓગળી જાય છે પણ એનો રંગ બદલાતો નથી, પણ પાણીનો સ્વાદ જે છે વિદ્યાર્થી મિત્રો એ આપણને પાણીની પાણીમાં એની હાજરી બતાવે છે. ખાંડ, મીઠું, લીંબુનો રસ, શરબત વગેરે સામગ્રીઓ પાણીમાં ઓગળે નહીં તો તો શું થાય? તો કે જો ખાંડ, મીઠું, લીંબુનો રસ, શરબત જેવી સામગ્રી પાણીમાં ઓગળે નહીં તો આપણે ઘણા પ્રકારના સ્વાદ લેવામાંથી વંચિત રહી જઈએ.
પથ્થરો, ચોક, પ્લાસ્ટિક અને કચરો જેવી વસ્તુ પાણીમાં ઓગળે તો તો કે આ બધી વસ્તુ પાણીમાં ઓગળી જાય તો પીવાના પાણી સાથે તે પદાર્થ પણ શું થઈ જાય? આપણા શરીરમાં જતા રહે. પરિણામે આપણને રોગ થાય છે. એના પછી છે વિચારો. બધી વસ્તુઓ સરળતાથી પાણીમાં ઓગળે, તેમાંની ઘણી વસ્તુઓ જેવી કે પથ્થર, પ્લાસ્ટિક, ચોક આ બધું ઓગળે નહીં તો તો કે આપણા શરીરમાં નુકસાનકારક છે. તેથી પાણી પીતા પહેલાં હંમેશા ચોખ્ખું કરવું જોઈએ, એને ઉકાળવું જોઈએ, એ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. જો કોઈ કારણથી આવું ના થઈ શકે તો તમે બીજા કયા વિચારો વિચારી શકો છો? તો એના તમને પ્રશ્નો આપેલા છે કે તમારા ઘરમાં પીવાનું પાણી કેવી રીતે ચોખ્ખું કરવામાં આવે છે? તો કે આપણા ઘરમાં પીવાનું પાણી એક્વાગાર્ડ કે વોટર પ્યોરિફાયરથી ચોખ્ખું કરવામાં આવે છે. ઘરે પાણીને ચોખ્ખું કરવાના જુદા જુદા ઉપાયો જણાવો. તો ઘરે આપણે ઉકાળીએ અથવા તો ગરણા વડે ગાળીએ અથવા તો ક્લોરીનની ટીકડીઓ નાખીને અથવા તો એક્વાગાર્ડ કે વોટર પ્યોરિફાયર દ્વારા આપણે પાણી ચોખ્ખું કરીએ છીએ. પાણી ચોખ્ખું કરવાના કોઈ પણ બે ઉપાયના ચિત્રો દોરો અને એને લખો. હું તમને સમજાવી દઉં છું, ચિત્રો વિદ્યાર્થી મિત્રો તમારે જાતે દોરવાના રહેશે. કે આપણે એક ઉપાય એ કહી શકીએ કે પહેલાં પાણીને ઉકાળીને ચોખ્ખું કરવામાં આવે, જેનાથી શું થઈ જાય કે પાણીમાં રહેલા જે કીટાણુ છે એ નાશ પામી જાય અને પાણી નરમ બને, ક્ષારનું પ્રમાણ ઘટે અને પરિણામે રોગચાળો ફેલાતો અટકે છે. એટલે કે પાણી ઉકાળીને એક પી શકીએ. અને બીજો ઉપાય છે કે આરો એટલે કે ફિલ્ટર દ્વારા ચોખ્ખું કરવામાં આવે, આનાથી પાણી વધુ શુદ્ધ થાય છે અને પાણીમાં ક્ષારનું પ્રમાણ ઘટે છે, એટલે પાણી પીવા લાયક બને છે. તો એક તો આરો દ્વારા અને એક તો પાણીને ઉકાળીને. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ તેર અહીંયા પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રકરણ ચૌદ વિશે માહિતી મેળવીશું. Thank you.